કાંઈ થતું નથી હો ભાઈ, કાંઈ નહીં થતું. મેં બધું કરી લીધું ભાઈ. હવે મારાથી ભણવામાં નહીં, કહેવાય ને આમ જોબમાં નહીં થઈ રહ્યું. આમ આમ એકવાર વિચાર રહેતું કે ભાઈ હવે કહેવાય ને આમ ખુરશી પકડીને એન્ટ્રી મારવી જ પડશે મારે, કે ભાઈ રિસ્પોન્સ કહેવાય ને આમ જેમ ગેમની અંદર મર્યા પછી આપણે બે વાર લાઈફ મળે છે, પબજી ફ્રી ફાયર કે જે બી રમતા હોય એમાં તમને ખબર હશે કે તમારું બીજું રિસ્પોન્સ છે અત્યારે, કેમ કે ગેમિંગ ચેનલની અંદર ગુજરાતી લેંગ્વેજમાં કોન્ટેન્ટ ક્રિએશન શરૂ કરી રહ્યો છું. મારું નામ છે પાર્થ સથવારા અને હું અમદાવાદથી બિલોંગ કરું છું. મારું ગામડું સુરત. કહેવાય ને કે ભાઈ ફની વેમાં કહું મારું ઇન્ટ્રોડક્શન, આમ હું ગોળી મારું ને એ ગોળી સીધી સી ખબર લેગ થઈને મારા બાપના ખેતરમાં, બાપુના ખેતરમાં જતી રહે છે. આમ ગેમ ચાલુ કરું તો લોડિંગ સ્ક્રીન મારા પર તરસ ખાય છે કે યાર આ તો સાવ ગાંડો, કેમ તું ગેમ કેમ રમે છે? આમ એકવાર તો મમ્મીએ કહી દીધું કે ભાઈ મારા દીકરાને થોડીક અક્કલ આવી જાય. મને અક્કલ તો નહીં આવી, તો ઓછામાં ઓછું મેં કીધું ગેમિંગમાં કંઈક કમાલ કરી લઈએ, ગેમિંગ રમીને જોઈ. એમાં બી એ ટાઈમે હું થેપલું ખાતો હતો. થેપલું ખાતા ખાતા વિચાર્યું કે ભાઈ ચલો કંઈક ચાલુ કરીએ છીએ, એ બી આપણી પોતાની ભાષામાં, ગુજરાતી ભાષામાં. તો મેં Thepla Gamer નામ રાખી દીધું. ભાઈ અહીંયા આપણને તમને મળશે રડવું, હસવું, પડાવી જોયસ્ટિક, આમ થોડુંક આમ એગ્રેસિવ, થોડુંક આમ ગુસ્સામાં થઈ જાય, આમ કંઈક થોડુંક કદાચ એવા મુમેન્ટ્સ બી આવી જાય. પ્લસ કહેવાય ને તો એ બધું જ જવા માટે તમારે છે એક બટન દબાવ, કયું બટન છે? સબસ્ક્રાઈબનું બટન છે, એ દબાવીને બેલ આઇકન બી એ દબાવી દેવાની આપણે. હવે મારે થોડુંક વાત કરવી છે કે મારો થોડાક પર્સનલ ઓપિનિયન આપવા છે. ગુજરાતમાંથી કોઈ એવું ગેમિંગ કન્ટેન્ટ ક્રિએશન નથી કે જે ઇન્ડિયાના ટોપ સુધી ગયું હોય અત્યાર સુધી કોઈ. ઠીક છે, લાઈક તમને બીજી બધી જગ્યાના જોવા મળી જશે કે મહારાષ્ટ્રમાં જો તો શ્રીમાન લેજન્ડ છે, પછી સાઉથમાં બી અમુક અમુક છે જેના મને નામ યાદ નથી, કે હું એ લોકોને બી ફોલો કરું છું અને જોઉં પણ છું. તો ગુજરાતની અંદર કોઈ ગેમિંગ કોન્ટેન્ટ ક્રિએશન પ્રોપર વેમાં નથી. હા, ફ્રી ફાયર અને પબજીને રમીને એના કોન્ટેન્ટ નાખવા એની ગેમિંગ ના કહેવાય. ગેમિંગ કોન્ટેન્ટ ક્રિએશન કે જેમાં અલગ અલગ ટાઈપની ગેમ્સ જોવા મળશે. જેમ કે હું કહેવા માગું છું મારી ચેનલ પર Thepla Gamer પર સ્પેશિયલી ચેનલ પર આવશે, જેમ કે ગોડ ઓફ વોરની સિરીઝ સિરીઝ થઈ ગઈ, રેસિડેન્ટ થઈ ગઈ, ટીકા થઈ ગઈ, ઇવન બહુ બધી એવી ગેમો છે. સ્ટોરી ગેમ્સ જોઈ લો, ફાઇટિંગ ગેમ્સ જોઈ લો, વચ્ચે વચ્ચે પબજી ફ્રી ફાયરને બી આપણે મુવમેન્ટ્સો નાખીશું. લાઈક ફ્રી ફાયર તો હું નથી રમતો, પબજી રમું છું અત્યારે. નવી આપણી પોતાની ગુજરાતની અંદર રહેલી સુરતમાં બનેલી ગેમ સ્કારફોલ ટુ પોઈન્ટ ઝીરો, એને પણ આપણે ગુજરાતની અંદર, ગુજરાતીની અંદર આપણે થોડુંક એનું એ કરીશું. બીજી એક વસ્તુ રહી કે આમ કહેવાય ને કે હું ઈચ્છું છું, તમારા બધાની સપોર્ટ જરૂર છે, હું ઈચ્છું છું, પણ તમે એના નિમિત્ત બનશો, તમે બધાના કહેવાય ને કે આમ તમે બધા મેન કેરેક્ટર હશો, હું ખાલી મહેનત છે મારી, બટ એકચ્યુઅલમાં તમે બધા મેન કેરેક્ટર રહેશો આ ચેનલને સપોર્ટ. તો હું ઈચ્છું છું કે તમે બધા બસ તમારો પ્રેમ દેખાડો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો ને ગુજરાતી કોન્ટેન્ટ ક્રિએટરને ટોપ સુધી જવામાં મદદ કરો. કેમ કે જો આપણે ગુજરાતીઓ છે ને બધી જગ્યાએ ફેલાયેલા છે. લાઈક તમે આમ કેનેડામાં જાઓ તો ગુજરાતીઓ, આમ ગુજરાતની અંદર પૈસાની અંદર બી જુઓ તો ભાઈ ગુજરાતીઓ અદાણી અંબાણી એકદમ ટોપ પર જ બેઠા છે. આપણે ગુજરાતીઓ બધી જગ્યાએ ફાઇનાન્શિયલી બી ઉપર છે ને એમાં છે, બટ ગેમિંગ કોન્ટેન્ટ ક્રિએશનની અંદર બહુ ઓછા છે. કોમેડીમાં જોઈ લો, ફિલ્મ્સમાં જોઈ લો, બહુ ઉપર છે. લાલો પિક્ચર આવ્યું હમણાં જ, ઠીક છે, હું આ વીડિયો બનાવી રહ્યો છું, જ્યારે તમે કદાચ ફ્યુચરમાં વીડિયો જોશો તો તમને કીધું કે અમે લાલો પિક્ચર જોયું આપણે, તો બહુ જોરદાર મૂવી હતું, તમે ના જોયો તો જરૂર જોજો ફરીથી. પ્લસ ગેમિંગના સિવાય બાકી બધામાં આપણા ગુજરાતીઓ આગળ છે.
કેમ પાછળ રહીએ? બસ gaming content creation Thepla gamer. મારું નામ પાર્થ વાળા ગુજરાત. આપણે બધા ભેગા થઈને એક ફેમિલી બનીએ, જોડે થેપલા ખાઈશું ક્યારેક ભેગા થઈને. જ્યારે આપણા હજાર સબસ્ક્રાઈબર થઈ જશે ને ત્યારે આપણે મીટઅપ રાખીશું પાક્કું ગુજરાતી ગેમિંગ, જ્યાં આપણે ખાલી બધા ગુજરાતીઓ ભેગા થયા છે. જેને ગુજરાતી આવડતું હશે એ બી આવી શકશે. એવું નહીં કે જે ભાઈ આપણે ખાલી ગુજરાતીઓ છે, ઠીક છે. જેને પ્રોપર ગુજરાતી આવડે છે, ભલે એ ગુજરાતની બહારથી આવીને અહીંયા ગુજરાતમાં વસેલો હશે, બટ એને ગુજરાતી આવડતું હશે, નથી બી આવડતું તો પણ આપણે એને સપોર્ટ કરીશું ને એ બી આવી શકે છે. એટલે બધા માટે આપણે અલાઉડ છે. આપણે એવું કોઈ નથી કરી રહ્યા કે ભાઈ તને નથી આવડતું આ વાળી સીન. બધાને ખબર હશે હું શું કહેવા માગું છું, જે મહારાષ્ટ્રમાં થયું છે બહાર. આપણે એવું કંઈ નથી, આપણે ગુજરાતીઓ છે, આપણે બહુ પ્રેમથી રહીએ, ઠીક છે. એમાં બી આપણે કાઠિયાવાડી એટલે માને આપણે તો દિલ ખોલીને આપણે આવકારો કરીએ. તમે બી મારો આવકારો કરશો આ રીતના જ મળીએ છે ગેમિંગમાં ડાયરેક્ટ. હવે ગેમિંગના વિડીયોમાં ત્યાં બાય. બધાને બહુ રામ રામ મારા તરફથી, બધાને મારા મારી ને મારી ફેમિલી બી તમને બધાને રામ રામ અને જય શ્રી કૃષ્ણ.